ભરૂચનું અંકલેશ્વર, જ્યાં સજોદ ગામે માતાજીના મંદિરમાં તોડફોડની ઘટના બની, જેના સીસીટીવી સામે આવ્યા. અજાણી મહિલા મંદિરનું તાળું તોડી અંદર પ્રવેશ કરતી જોવા મળી, સાથે જ મંદિરની બહાર આવતી પણ નજરે પડી. સીસીટીવી ફૂટેજના આધારે હવે તપાસ થાય તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. અજાણી મહિલા કોણ છે અને શા માટે તે આવી રીતે મંદિરમાં પ્રવેશી, તેને લઈને પણ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ભરૂચના સજોદ ગામની આ ઘટના છે, જેમાં માતાજીના મંદિરમાં તોડફોડની ઘટના બની. આ મહિલાએ શા માટે આવું કૃત્ય કર્યું તેને લઈને કોઈ સ્પષ્ટ જાણકારી હજી પ્રાપ્ત નથી થઈ. સીસીટીવી ફૂટેજના આધારે હવે તપાસ થાય તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. અજાણી મહિલા કોણ છે અને શા માટે તે આવી રીતે મંદિરમાં પ્રવેશી, તેને લઈને પણ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ભરૂચના સજોદ ગામની આ ઘટના છે, જેમાં માતાજીના મંદિરમાં તોડફોડની ઘટના બની. આ મહિલાએ શા માટે આવું કૃત્ય કર્યું તેને લઈને કોઈ સ્પષ્ટ જાણકારી હજી પ્રાપ્ત નથી થઈ.